જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સારવાર માટે રઝળતા દર્દીઓને હવે સારવાર માટે નહીં પરંતુ પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. આકરી ગરમીમાં લોકોને રાહત થાય તે માટે અનેક એનજીઓ નવી સિવિલમાં આવીને છાસ તેમજ જ્યુસ જેવા પ્રવાહીનું વિતરણ કરે છે, પરંતુ હોસ્પિટલના તંત્ર દ્વારા લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળી રહે તે માટે પણ વ્યવસ્થા કરી નથી. નવી સિવિલ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસની નીચે પાણીના કુલર તો લાગ્યા છે, પરંતુ તેને ફિલ્ટર કરવા માટેના વાયર જ ગાયબ થઈ ગયા છે, તો પાણી કેવી રીતે ચોખ્ખું આવશે તે પ્રશ્ન છે. તેમજ અનેક જગ્યાએ કુલર બંધ છે તો અનેક જગ્યાએ ગરમ પાણી આવતા લોકો હેરાન થઈ રહ્યા છે. ઉનાળો શરૂ થતાની સાથે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અને તેમના પરિવારજનો તેમજ હોસ્પિટલ સ્ટાફને પીવાના પાણીની સમસ્યાનો સામનો કરવો પડે છે. સમસ્યા એ છે કે કોરોનાના સમયગાળા દરમિયાન કિડની હોસ્પિટલમાં લગાવવામાં આવેલા પચીસથી વધુ વોટર કુલર કોઈને કોઈ કારણસર બંધ છે. જે ચાલી રહ્યા છે તે પણ ઠંડુ અને શુદ્ધ પાણી પૂરું પાડતું નથી. બાર માળની આ હોસ્પિટલમાં અનેક વોટર કુલર લગાવવામાં આવ્યા છે, પરંતુ અહીં માત્ર થોડા જ કુલર ચાલી રહ્યા છે. આવા સંજોગોમાં અનેક જગ્યાએ પાણી મળતું નથી. આવી સ્થિતિમાં દર્દીઓ અને તેમના સગાઓ પાણી લેવા માટે અન્ય વોર્ડ અથવા અન્ય માળે જાય છે. મોટાભાગના વોટર કુલર અને ટાંકીઓ તૂટેલા નળ, ઇલેક્ટ્રિક વાયર અથવા કોઈ ટેકનિકલ ખામીને કારણે બંધ છે. વોટર કુલર માત્ર અમુક જગ્યાએ ઠંડુ પાણી પૂરું પાડે છે, તેથી મોટા ભાગના પરિવારો બહારથી પાણી ખરીદે છે, જેના કારણે હોસ્પિટલના તબીબો, નર્સો અને સ્ટાફ પણ પરેશાન છે. પીડિયાટ્રિક અને મેડિસિન વોર્ડમાં દાખલ દર્દીઓ અને તેમના પરિવારો માટે સૌથી વધુ સમસ્યા છે. હોસ્પિટલમાં લગાવવામાં આવેલા વોટર કુલર આખા વર્ષ દરમિયાન રિપેર કરવામાં આવતા નથી કે તેમાં રહેલી ખામીઓ પણ દૂર કરવામાં આવતી નથી. ધીમે ધીમે એક પછી એક પાણીના કુલર બગડતા જાય છે. ગયા વર્ષે હોસ્પિટલ મેનેજમેન્ટે એપ્રિલ મહિનામાં લગભગ એક ડઝન વોટર કુલરનું સમારકામ કર્યું હતું. ત્યારથી તેના પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. મળતી માહિતી મુજબ સિવિલ હોસ્પિટલમાં દરરોજ ચાર હજાર નવા દર્દીઓની સાથે પરિવારના ત્રણ થી ચાર હજાર જેટલા સભ્યો આવે છે. દરરોજ સાતસો થી વધુ દર્દીઓ દાખલ થાય છે. હોસ્પિટલના બારસો બેડમાંથી લગભગ એસી ટકા ભરાઈ ગયા છે, જ્યારે પરિવારના સેંકડો સભ્યો વોર્ડ અથવા ખાલી જગ્યાઓમાં પડ્યા છે, જ્યારે જ્યારે બે હજાર જેટલા હોસ્પિટલ સ્ટાફ પણ ત્યાં રહે છે. આવી સ્થિતિમાં ઉનાળામાં પાણીની જરૂરિયાત કેટલી જરૂરી છે, આ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. રિપોર્ટ, સુરત.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.